ને એમાં જેલમાં ગયો એમાં ભાજપનો ક્યાં વાગ્યો તમે ગુનો કર્યો એ રીતના બાકીના ત્રણ ચાર મંત્રીઓ જેલમાં ચૈતર વસાવો જેલમાં કેમ માથે પડે અમારા મારા કે ભાજપ મનસુખભાઈ મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે એટલે તારાથી કોઈ કૂતરું ભી નથી ડરતું તારાથી કોઈ બલાડો ભી નથી ડરતું ખોટી વાતો શું કરે છે પણ જેલમાં કેમ ગયો પેલા ફોરેસ્ટર ભીડગાડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયરા ઘરે બોલાવીને ડોર માર માર્યો સખત માર માર્યો બીટગાડ એ આદિવાસી હતા બિડગાડ એટલે કોણ બિચારો બિટગાડ ક્યાં અને ચૈતર વસાવા ક્યાં એને તેને ભિચારણ માર્યો આદિવાસી અને તે પાછો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો છોકરો જાઓ પીફળોતનો પૂછી લેજો માલનો માલગામનો આમ નામ સાથે કહે છે માલ ગામનો એના કાર્યકર્તા છોકરાને માર્યો તો બીજા શું છોડે અને સાઠ હજાર લીધા અને એ જે બીડગા અને ફોરેસ્ટર એમના ઉપલા અધિકારીને વાત કરી ને ઉપલા અધિકારી કહી દીધું કે ફરિયાદ કરો ને ફરિયાદ કરી એ ફર થઈ જેલ માં ગયો એવા તો 13 જેટલા ગુના છે 13 જેટલા ચૈતર વસાવાની સામે હું કેમ બોલું છું આ હું બહુ સૌમ્ય બહુ સરળ માણસ છું હું કોઈની સાથે ઝઘડો કરવાવાળો માણસ નું પણ મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે ચૂંટણી નથી એટલે છે મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને આ બધી ખોટી ને વાતો કોઈ આદિવાસી સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી તો તેને દાબીન તો કેવું પડે ને ભાઈ પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે હા કેવું પડે ભાઈ

મને ખબર પડી મેં રોઈક તો કેટલા સરપંચો આવા લલવાને લઈને ચાલતા હોય ને એ બંધ કરી નુકસાન કરશે સરપંચનો અધિકાર અમે અપાવ્યા છે એ સરપંચ કોઈ પણ હોય અમે એવું નથી ભેદ જોયું મેં મીટિંગ કરી અધિકારી સાથે ડેડીયાપાડા મીટિંગ કરી અરે ત્યાં સુધી હમણાં થોડા દિવસ પહેલા એના ડેઢિયાપાડાના એક આગેવાને એક અધિકારીને ફોન કર્યો અમારે હોળી છે આ હોળી જ ગઈ ને હમણાં અમારે હોળી છે તમારા કાર્યકર્તાને હોળી કરવા માટે આટલા પૈસા ના આપો પૈસા ની કરી ચાર પાંચ લાખની ઓડિયો છે મારી પાસે જો હોય તો હું ઓડિયો બતાવું જાહેર નામો સ્વીકારવું પડ્યું બેસ કરવી પડે એને હું પ્રૂફ કરાવું આ વૃત્તિ ના માણસ છે તો આને મોટા ના થવા દેવાય આને મોટા ના થવા દેવાય જે મોટો થાય એના એના એને હોય એને પૂરો કરી દેવો પડે એ તો બહુ નડશે તમને મનસુખ વસાવાને કોઈ ફરક નથી પડતી મોતીલાલ ને કોઈ ફરક ના પડે કે મહેશ વસાવાને કોઈ ફરક ના પડે કે મારા પિન્ટુ દાદાને ભી કોઈ ફરક ના પડે પણ ફરક પડે સામાન્ય માણસને સીધા સાધા સરપંચને દબાવશે સીધા સાધા માણસોને દબાવશે સીધા સાદા કર્મચારીને દબાવશે જેમ ફોરેસ્ટરને ને બધા માયરા ને રીતના તો આવા વ્યક્તિને હું એટલા માટે કહું છું કે એક એક ગામ પર

પતિ જવાનું છે અને એને તમારે પતાવવાનું છે સમજદારી પૂર્વક સમજદારી પૂર્વક જે પણ તમારે વિકાસ કરવો હશે હું વિશ્વાસ સાથે કહું છું કે અમે કરીશું એટલા માટે વિશ્વાસ થી કહું છું કે ગુજરાતમાં ભાજપની સરકાર છે કેન્દ્રમાં મોદી ફરી ત્રીજી વખત છે એટલે આપણા નાના મોટા જે પણ કોઈ વિકાસ ના પ્રશ્નો છે આદિવાસી હક અને અધિકાર માટેની જે પણ બાબત હશે એ આવનારા દિવસમાં જોઈ લઈશું પણ આ લોકસભામાં ભાજપને ને જીતાડો એ વાત સાથે મારી પૂર્ણ કરું સૌને નમસ્કાર ભારત માતા કી જય